રાજકોટમાં વિરામ બાદ શહેરમાં ફરી એકવાર મેઘરાજાનું આગમન થયું છે. રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. કાલાવડ રોડ, 150 ફૂટ રિંગ રોડમાં વરસાદ પડ્યો તો મવડી વિસ્તાર, રૈયા રોડ, રેસકોર્સ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે. જોકે વરસાદથી ગરમી અને બફારાથી તો લોકોને મોટી રાહત મળી છે.
છેલ્લા ઘણા સમયથી રાજકોટવાસીઓ અને એમાં પણ શહેરી અને ગ્રામ્ય વિસ્તારના લોકો છે તે વરસાદની રાહ જોતા હતા અને હવે આજે રાજકોટમાં સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. સવારે એક ઇંચ જેટલા વરસાદ બાદ એક કલાકના વિરામ પછી ફરી એક વખત રાજકોટ શહેરના અનેક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. રાજકોટ શહેરના 150 foot ring road, Kalavad road, Mavdi વિસ્તાર, જે રૈયા રોડ છે, આ ઉપરાંત રેસકોર્સ રિંગ રોડ છે, તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ને વરસાદના લીધે હવે ધીમે ધીમે અનેક જગ્યાએ પાણી ભરાવાના પણ શરૂ થઈ ગયા છે. છેલ્લા 15 મિનિટથી સતત ધોધમાર વરસાદ રાજકોટ શહેરમાં જોવા મળી રહ્યો છે અને છેલ્લા ઘણા સમયથી વરસાદની રાહ પણ જોવામાં આવી રહી હતી, કારણ કે એક તરફ રાજકોટ શહેરમાં પણ પાણીની તંગી ન સર્જાય તેના માટે વરસાદની જરૂર હતી, બીજી બાજુ ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો પણ અત્યારે ખાસ તો મગફળીનું ઉત્પાદન મોટા પ્રમાણમાં સૌરાષ્ટ્રની અંદર થતું હોય છે, ત્યારે ખેડૂતો પણ વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને હવે જ્યારે રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, રાજકોટના શહેરીજનો અને જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First.
તો આ તરફ રાજકોટ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે. લોધિકા તાલુકા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. દોમડા, નગર પીપળિયા અને પાંભરમાં વરસાદ ખાબક્યો. ઇટાળા અને લોધિકા તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે. રસ્તા પરથી પાણીની નદી વહેતી હોય તે પ્રકારે પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. આટલા વરસાદમાં લોકોને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો જુઓ, લોધિકા તાલુકાના દ્રશ્યો છે. સાથે જ અન્ય જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાંના પણ દ્રશ્યો સામે આવ્યા છે, જે ભારે વરસાદને પગલે નદી નાળા છલકાયા છે. નદીઓ ગાંડીતૂર બની હોય તેવા દ્રશ્યો સામે આવ્યા અને ગામની શેરીઓમાંથી પણ નદી માફક પાણીનો પ્રચંડ પ્રવાહ વહી રહ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.